વિસાવદરના AAPના MLA Gopal ઇટાલિયાની CM સાથે મુલાકાત. ગાંધીનગર સચિવાલયમાં CM Bhupendra પટેલે ગોપાલ ઇટાલિયા મળ્યા. વિસાવદરના પાંચ મુખ્ય પ્રશ્નોની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે રજૂઆત કરવામાં આવી છે. ઈકો સેન્સિટિવ ઝોન, કિસાન સહાય યોજનાને લઈને રજૂઆત કરી, સાથે સાથે જૂનાગઢ વિસ્તરણ અને રિન્યુએબલ એનર્જી સહિતના પ્રશ્ને રજૂઆત થઈ. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લાગુ કરવા ઇટાલિયાએ માંગ કરી. સોલાર ફાર્મ અને પવનચક્કી પર વેરો લેવા ઇટાલિયાએ માંગ કરી. માલધારીઓને ભાડા પટ્ટે ઢોર બાંધવા જમીન ફાળવવા પણ માંગ કરવામાં આવી.
પાંચે પાંચ જે રજૂઆતો છે, આમ તો મારા મત વિસ્તારને લાગુ પડતી તો છે જ, પણ આખા ગુજરાતને લાગુ પડતી છે. એટલે મુખ્યમંત્રીશ્રીએ મારી વાત સાંભળી છે. એમણે મને એવું કીધું છે કે આની ઉપર અમે જોઈશું, ચર્ચા કરીશું, વિચારણા કરીશું, કાયદાનો સ્કોપ જોઈશું, આની પ્રેક્ટિકાલિટી ચેક કરશું અને કંઈક સારું કામ કરવાનો સરકાર પ્રયત્ન કરે એવી મારી આશા છે. આજે હું વિસાવદરના ધારાસભ્ય તરીકે, ગુજરાતના દીકરા તરીકે જીવનમાં પહેલીવાર મુખ્યમંત્રીને મળ્યો તો મને સારું લાગ્યું, મજા આવી. અને અમારા વિસ્તારના લોકોનો હું બીજી વાર આભાર માનીશ કે મારા વિસાવદરના લોકોએ મને એને લાયક બનાવ્યો કે હું અહીંયા આવીને મુખ્યમંત્રીને વગર એપોઇન્ટમેન્ટે મળી શકું. તો આ બહુ મોટી વાત છે.